નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું શુગર ફ્રી ખજૂરની ચા. આ ચા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને બનાવવામાં પણ એકદમ આસાન છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. શરૂ કરીએ એના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. અહીં આપણે સૌપ્રથમ દૂધ લીધું છે. તો અહીં બેથી ત્રણ કપ આપણે જેટલી ચા બનાવવાના છીએ, જેટલું જોઈએ એ પ્રમાણે આપણે દૂધ લઈશું. ત્યારબાદ આપણે અહીં છથી સાત ખજૂર લીધેલી, એને ધોઈને એની અંદરના બીજ કાઢી દીધેલા અને એને સમારી લીધેલી. ત્યારબાદ થોડા ફુદીનાના પત્તા લીધા છે, એક ચમચી જેટલી આપણે ચા લીધી છે અને થોડો ઇલાયચી પાવડર લીધો છે. તો અહીં સૌ પ્રથમ આપણે એક મિક્સર જારમાં આપણી ખજૂર નાખી દઈશું અને એમાં થોડું દૂધ રેડીશું અને હવે આને ક્રશ કરી લઈશું. તો અહીં આપણે ખજૂરને દૂધની અંદર સારી રીતે ક્રશ કરી લીધી છે. હવે ચા બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે એક સ્ટવ પર એક ચા બનાવવાનું વાસણ લઈશું અને એમાં આપણું દૂધ રેડી દઈશું. આ દૂધનો એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો મિત્રો, અહીં આપણા દૂધનો એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે એની અંદર આપણી ચા નાખી દઈશું. ત્યારબાદ આપણા ફુદીનાના પત્તા નાખી દઈશું અને આપણો ઇલાયચી પાવડર નાખી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે આ જ રીતે થોડી વાર સુધી હલાવતા રહીશું. તો મિત્રો, હવે આપણે આના હજુ બીજા બે ઉભરા આવવા દઈશું. ત્યારબાદ આપણે ખજૂર અને દૂધવાળું મિશ્રણ નાખીશું. તો મિત્રો, આપણે ચામાં બે ઉભરા લાવી દીધા છે. તો હવે આપણે એની અંદર આપણું ખજૂર અને દૂધનું જે પેસ્ટ પેસ્ટ બનાવીને જે દૂધ બનાવેલું એ એમાં નાખી દઈશું અને હવે એને સારી રીતે આ રીતે હલાવતા જઈશું અને ઉકાળતા જઈશું. તમારે જેટલી ચા જાડી જોઈતી હોય એ પ્રમાણે એને વધારે ઉકાળતા રહેવું.
તો મિત્રો, આપણે અહીં ચાને સારી રીતે ઉકાળીને એને કડક બનાવી છે. તમે જોઈ શકો છો એનો કલર પણ આવી ગયો છે. તો હવે આપણે એને સગડી પરથી નીચે ઉતારી લઈશું અને હવે આપણે એને કપમાં આ રીતે ગાળીને કાઢી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ચા એટલી કડક છે કે ગળણીમાંથી પણ નથી જઈ શકતી.
તો મિત્રો, આપણી કડક અને મીઠી પણ શુગર ફ્રી ખજૂરની ચા તૈયાર છે. આ ચા કોઈ પણ ડાયાબિટીસનું દર્દી હોય કે એના માટે ખૂબ જ લાભદાયી છે. તો એકવાર આ ચા જરૂરથી ટ્રાય કરો.